ગાયત્રી મંત્ર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ અખંડાનંદબોધાય શિષ્ય સંતાપહારિણે સચ્ચિદાનંદરૂપાય તસ્મૈ શ્રી ગુરવે નમઃ. દર્શક મિત્રો, આજે આપણે આત્મબોધ અને જીવનબોધની એક નાની સરખી વાર્તાના માધ્યમ દ્વારા આપણા જીવનમાં કેવું પરિવર્તન આવે, સમાજની વ્યવસ્થા, રાજ્યની વ્યવસ્થા કેવી હોવી જોઈએ, રાજ્યનો રાજા ઉત્તરાધિકારી કેવો હોવો જોઈએ, એના માટેની વાત. સમ્રાટ અશોકે એક વખત બૌદ્ધ ધર્મને અપનાવ્યા પછી અનેક સારો કાર્ય કર્યા, લોકમંગલના કાર્યો કર્યા. એણે વિચાર કર્યો કે મારે એક આયોજન કરવું છે કે જેની અંદર બધા રાજાઓ પોતાના રાજ્યની અંદર શ્રેષ્ઠ કાર્યો કરે અને એ કાર્યોની પ્રશંસામાંથી પુરસ્કાર આપવામાં આવે એવું આયોજન કરવું છે. તેણે બધા રાજાઓને કહેવડાવ્યું. એક વર્ષ પછી બધાઓને ભેગા કર્યા અને દરેકની વાતો સાંભળી તો દરેક રાજાએ પોતપોતાની રીતે એમ કહ્યું કે મેં પ્રજા પર કર નાખ્યો છે, રાજ્યની તિજોરી ભરી છે, મેં વ્યવસ્થા માટે, સુરક્ષા માટે કડક કાયદો બનાવ્યો છે, શિક્ષાની જોગવાઈ કરી છે. બધા રાજાઓનું ઉદ્બોધન સાંભળ્યા પછી એક રાજા ઊભો થયો. એણે કહ્યું, મહારાજ, મેં એક વર્ષની અંદર રાજ્યની તિજોરી તો નથી ભરી, પરંતુ મેં મારા રાજ્યની અંદર શાળાઓ, હોસ્પિટલો, વ્યાયામશાળાઓ, પુસ્તકાલયો અને લોક ઉપયોગી કાર્યો કરી અને રાજ્યની અંદર સુવ્યવસ્થા, સુશાસન અને સંસ્કારિતા, સહકારિતા અને સહભાગિતાની વૃદ્ધિ થાય એના માટેનું કાર્ય કર્યું છે. સમ્રાટ અશોકે આ રાજાને પુરસ્કાર આપતા પોતાના દરબારની અંદર ઉપસ્થિત સૌ રાજાઓને કહ્યું કે જે રાજા પ્રજા ઉપર કર નાખી, પ્રજાને લૂંટી અને તિજોરી ભરે છે, એનો દુરુપયોગ કરે છે, એ શાસનનો અધિકારી નથી. સાચો અધિકારી એ છે કે પ્રજાના દુઃખે દુઃખી, પ્રજાના સુખે સુખી અને લોક મંગલના કાર્યો માટે, પ્રજાના હિતના કાર્યો માટે સંપત્તિ, સાધન, સુરક્ષા, સલામતીની વ્યવસ્થા કરે એ સાચો રાજા. તો ભાઈઓ બહેનો, આજે આપણે આ બોધકથા પરથી એ જ શીખવાનું છે કે જે પણ જવાબદારી આપણને સોંપવામાં આવે એ જવાબદારી પૂરી ઈમાનદારીથી, પ્રમાણિકતાથી, નૈતિકતાથી, નૈષ્ઠિકતાથી, ચરિત્રતાથી કરીએ અને સમાજના સાચા સેવક બનીએ.